જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે જવાનું છે. આજ મારા મમ્મી કહે છે, મમ્મી ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે મામાને ઘેરે.
મામાના ઘરે જવાનું છે તો મેકવા. તો હાલો પેલા ખાઈ બાઈ લઈએ હવે. ગાંઠિયાનું શાક, રોટલી જમી લઈએ. તો મિત્રો અત્યારે ખાઈ બાઈ લીધું છે, તૈયાર બિયાર થઈ ગયા છે. હું પણ તૈયાર થઈ ગયો છું. હાલો લે લે, હાલો હાલો હવે જવા દઈ લાખન કા મારા મામાના ઘરે. તો ફાઇનલી મિત્રો પગી ગયા છીએ મારા મામાના ઘરે.
ગુડી જો શરમાય.
આ રીતની કાંઈક વાડી છે, સરસ મજાની મસ્ત. નાળિયેર આવી ગયા છે.
નાળિયેર આવી ગયા.
હા, આ છે મારા મહા. તો હવે અત્યારે આટો મારવા જાય છે અત્યારે, અને અમે આવી ગયા છીએ નાળિયેર પીવા. અહીંયા અહીંયા બે છીએ, એ હમણાં પાડીશું પીશું હમણે. હવે અત્યારે જાય છે બધા આટો મારવા, તો અત્યારે જાય છે આટો મારવા. આંબા બાંબા મસ્ત છે કા?
મસ્ત તો હોય ને.
તો મિત્રો નાળિયેર પાડવાનું કામ ચાલુ છે. જો મારા મમ્મી ને માસી બે હેલા આવે છે. નાળિયેર પડ્યું કે નહીં? જો નાળિયેર પાડી દીધા છે.
તો નાળિયેર પાડી દીધા છે અને હજી એક બાકી છે. તો જાય છે અહીંયા નાળિયેર પાડી લઈ બધાય. આજ બધું પાડી જ લેવું છે આજ, કાંઈ રાવ જ નથી દેવું.
આ ત્રીજું.
તો મિત્રો અત્યારે ભૈયા આવ્યા છે પગ્યા પગ્યા લાગીને, અને મારા બાની હજી આવે છે. આ આવી ગયો છે ભણી. શરમાય છે એ થોડો. અહીંયા બનાવે છે માવો. હાલો હમણે પછી હમણાં મારે ભાગવાનું છે, આ બધા રહેવાનું છે.
તને ભાગવા નથી દેવાનું.
મારે ભાઈ જવાનું છે. હું જવાનું છે મારે.
તને વયો નથી જવા દેવાનું. તને અહીંયા રાખવાનો છે.
તો મિત્રો અત્યારે હવે જાગતા પીરે જવાનું છે. આ બધા હાલતા શા છે. એક આ ગાડી લઈને આમ ગયા, એક અહીંયા આવ્યો, એક મારી મમ્મી. અમે તો એને એક ગાડીમાં જવાનું.
કન્ટિન્યુ બ્લોગમાં રહે.
તો ચાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે પગી ગયા છે જાગતા પીરના મંદિરે. બ્લોગમાં બન્યા રહેજો. આ છે મંદિર.
આ છે આપણો ભાઈ.
આ છે ઋતિ. હું જા હું કહેશો અમારી ચેનલમાં?
અને આ છે આપણો ફોન.
મિત્રો, આ રીતનું વાગ છે મંદિર. હાલો, હમણાં અંદર જઈને તમને બતાવીએ. મિત્રો, ત્યાંથી ભાગ્યા અને આ બોડી ભાળી ગયા તો બોર બોર ખાય છે આ બધા.
બોર ખાવા આવ્યા.
અને હવે જવાનું છે અહીંયા મોખડા દાદા, અહીંયા મોખડા દાદા ઉપર જવાનું છે હમણે. હાલો, ત્યાં જઈને તમને બતાવું, દર્શન બર્શન કરાવું. તો ચાલો, કન્ટિન્યુ.
હાલો બધા.
મિત્રો, અત્યારે મોખડા દાદા વીએવા છે. અહીંયા એનું હાસુ થાન છે અને આ છે કે નહીં નાલી અહીંયા નીચે લાવ્યા. હાલો, હવે દર્શન બર્શન કરી લઈએ હવે.
આવડા મંદિર તો વાંચ બનાવ્યા.
મોખડા દાદાનું મંદિર હતું ઈ. આ મુરલીધર દાદા અને આ છે સાઉન્ડમાં. તો મિત્રો, હવે આવી ગયા છે હિસકા ખાવા અહીંયા. આ ગુડી જો અમારે, ગુડી શું કરે છો? પડતી નહીં, જોજે. ને અહીંયા કાંક કરે છે ગુલાબ ગુલાબ. આ લોકો અહીંયા દર્શન કરે છે અને અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે. હાલો, કડી હિસકા બિસ્કા ખાઈ લઈ. તો હાલો મિત્રો, અત્યારે બધા ભાગ્યા છે હવે. અહીંયા સરસ મજાનું લોકેશન હતું, મસ્ત.
રીલ બનાવી, ફોટા પાડ્યા.
અને હવે ભાગ્યા એમ પછી તાર ભૂખ ભૂખ લાગી એટલે હવે ઘરે જઈને, ચાલો ઘરે જઈને જમી લઈ. તો હવે આવી ગયા છે જમવા. ફુલેવાનું શાક, ખીર, ભીંડાનું શાક, રોટલો, છાશ અને જમી લઈએ. તો મિત્રો, અત્યારે હું આવ્યો છું મારા આઈના ઘરે. આ એનું ઘર છે. આ સરસ મજાની એક વાડી છે અહીંયા. આ કાંઈક આવી રીતની વાડી છે કાંઈક મસ્ત. તો મિત્રો, અત્યારે ઋતિકને લેવા જવાના છીએ, એને લઈને વીએ અત્યારે ઋતિકને લઈને વીએ. તો મિત્રો, ઋતિકને લઈને વી આવ્યો છું ને અત્યારે વાગી જશે 8. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલે નો વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.